જે પાટણની અંદર અત્યારે ચાલી રહ્યું છે એ સંપૂર્ણપણે કોંગ્રેસનું આંતરિક રાજકારણ છે.
લાગે છે કે ધીમે ધીમે એ મુદ્દો સમાજ તરફ વળી રહ્યો છે.
તો આ વિવાદ છે એ સંપૂર્ણપણે કોંગ્રેસના આંતરિક રાજકારણનો એક ભાગ છે. અમિત ચાવડાની સામે જે સિનિયર કોંગ્રેસના આગેવાનો છે એને ક્યાંક ને ક્યાંક અસંતોષ છે.
આ બાજુ જિજ્ઞેશ મેવાણી કહી રહ્યા છે કે ભાઈ, 50 લાખ ગુજરાતના દલિતો એક થાવ.
પાટણની અંદર Kirit Patel છે મજબૂત નેતા છે.
કોઈ મુદ્દો શોધી રહ્યા છે અને એ મુદ્દાના આધારે હવે કોંગ્રેસ મૂકી અને ભાજપ તરફ જવાનો પ્રયાણ કરી રહ્યા છે.
આ સમગ્ર રાજકારણ છે એ અત્યારે જિજ્ઞેશ મેવાણીની આસપાસ ગુજરાત કોંગ્રેસની અંદર જોવા મળી રહ્યું છે.
નમસ્કાર, હું સમ્રાટ અને તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. છેલ્લા 29 દિવસથી પાટણમાં એસસી મોરચાના પ્રમુખ તરીકેના એક વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદમાં અત્યારે જિજ્ઞેશ મેવાણી અને Kirit Patel, જે પાટણના ધારાસભ્ય છે, એ આમને સામને આવી ગયા છે. આ બાબતે આપણે આજે ચક્રવાત ન્યૂઝના જે એડિટર ઇન ચીફ છે જિજ્ઞેશભાઈ કાલાવડિયા, તેમની સાથે વાત કરીશું અને આ સમગ્ર મામલો શું છે તે જાણવાની કોશિશ કરીશું. નમસ્કાર જિજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર સમ્રાટ.
જિજ્ઞેશભાઈ, હું પૂછવા માંગીશ કે આ સમગ્ર વિવાદ શું છે અત્યારે જે ચાલી રહ્યો છે તે?
આમ જોવા જઈએ તો આ વિવાદ છે એ સંપૂર્ણપણે કોંગ્રેસના આંતરિક રાજકારણનો એક ભાગ છે. ગુજરાતની અંદર આપણે બધા જાણીએ છીએ કે કોંગ્રેસની જે સ્થિતિ છે એ દિવસે અને દિવસે બદથી બદતર સ્થિતિ તરફ કોંગ્રેસ જઈ રહી છે. એક સમયે જે કોંગ્રેસ ગુજરાતની અંદર જેનો કોઈ વિકલ્પ નહોતો એમ કહી શકાય, ચિમનભાઈ પટેલના વખતમાં કે માધવસિંહ સોલંકી વખતના વખતમાં, અમરસિંહ ચૌધરીના વખતમાં, એ કોંગ્રેસ અત્યારે ધીમે ધીમે લુપ્ત થતી જતી હોય એ પ્રકારનું ગુજરાતમાં ચિત્ર છે. અને છેલ્લી જે ચૂંટણી હતી 2022, એમાં કોંગ્રેસનું સંપૂર્ણ ધોવાણ થયું અને માત્ર 17 ધારાસભ્યો એમાં જીતીને આવ્યા હતા. એમાંથી પણ કેટલાક ધારાસભ્યો છે પક્ષાંતર કરી ગયા છે અને હવે બહુ ઓછી સંખ્યામાં, હવે તો ડબલ ડિજિટમાં છે પણ એ ક્યારે સિંગલ ડિજિટમાં જતા રહીએ નક્કી નહીં.
ગલત, અત્યારે 12 જ વધ્યા છે. જે
એટલે આ મૂળભૂત રીતે જે પાટણની અંદર અત્યારે ચાલી રહ્યું છે એ સંપૂર્ણપણે કોંગ્રેસનું આંતરિક રાજકારણ છે. કોંગ્રેસની અંદર અત્યારે પરિસ્થિતિ ગુજરાતમાં એવી છે કે Amit Chavda છે પ્રદેશ અધ્યક્ષ છે, પરંતુ અમિત ચાવડાની સામે જે સિનિયર કોંગ્રેસના આગેવાનો છે એને ક્યાંક ને ક્યાંક અસંતોષ છે. અને કોંગ્રેસમાં જે સિનિયર મોસ્ટ આગેવાનો કહી શકાય કે જે વર્ષોથી કોંગ્રેસની સાથે જોડાયેલા છે, એમના બાપદાદાના વખતથી જોડાયેલા છે, એવા કેટલાય આગેવાનો છે અને એ થોડા આગેવાનોની આસપાસ જ આખું Gujarat Congress અત્યારે ફરી રહ્યું છે.
ચાલી રહ્યું છે.
હવે આ પરિસ્થિતિની અંદર એક જિજ્ઞેશ મેવાણી કે જે આક્રમક રાજનીતિ માટે જાણીતા છે. જિજ્ઞેશ મેવાણીની કોંગ્રેસમાં એન્ટ્રી થાય છે. આમ તો જિજ્ઞેશનું રાજકારણ છે એ ઉનાકાંડ પછી શરૂ થયું એવું કહી શકાય. એ પહેલાં આમ આદમી પાર્ટીમાં પણ એણે નાનકડી એવી ભૂમિકા જે તે વખતે નિભાવી હતી, એટલે રાજકારણનો જીવ તો હતો જ. અને ઉનાકાંડથી એને જે સામાજિક આંદોલન દ્વારા સફળતા મળી, એ પછી એણે અપક્ષ તરીકે પ્રથમ ચૂંટણી જીતીને ભાઈ મેવાણી ધારાસભ્ય બન્યો અને ત્યારબાદ કોંગ્રેસની અંદર સામેલ થઈ, કોંગ્રેસની ટિકિટ ઉપર એ વડગામથી અત્યારે ધારાસભ્ય છે. હવે કોંગ્રેસની પરિસ્થિતિ અત્યારે એવી છે કે જિજ્ઞેશ મેવાણી છે એ એક રાષ્ટ્રીય ચહેરા તરીકે ધીમે ધીમે સ્થાપિત થાય છે કોંગ્રેસની અંદર, કારણ કે રાહુલ ગાંધી છે એ નવા યુવાનો છે અને વધારે તવજ્જો આપે છે અને એની સામે કોંગ્રેસના જે જૂના આગેવાનો છે કે જે પેઢી દર પેઢી કોંગ્રેસની અંદર નેતાગીરી સંભાળતા આવ્યા છે, તે લોકો ક્યાંક ને ક્યાંક આ જિજ્ઞેશ મેવાણીના ઉદય બાદ સાઈડમાં જતા રહ્યા છે. એટલે આ સમગ્ર રાજકારણ છે એ અત્યારે જિજ્ઞેશ મેવાણીની આસપાસ ગુજરાત કોંગ્રેસની અંદર જોવા મળી રહ્યું છે. એમાં જે કાંઈ ઘટનાક્રમ છે પાટણનો, એણે બળતામાં ઘી હોમ્યું છે. જિજ્ઞેશ મેવાણી તરફ અસંતોષ હતો, કારણ કે રાહુલ ગાંધી છે એ કોઈની સીધી વાત સાંભળતા નથી, અથવા તો રાહુલ ગાંધીની સામે જ્યારે ઇન્ટરેક્શન થાય છે કોઈ નેતાનું ત્યારે રાહુલ ગાંધી બોલતા હોય છે અને સામેના નેતા સાંભળવાનું આવતું હોય છે. આવી પરિસ્થિતિમાં જિજ્ઞેશ મેવાણી છે એનું રાહુલ ગાંધી સાથે લાઇઝનિંગ સારું છે અને એ ડાયરેક્ટ હાઈકમાન્ડ સાથે જોડાયેલ નેતા છે. એટલે ગુજરાત કોંગ્રેસના જે બાકીના નેતાઓ છે એને જિજ્ઞેશ મેવાણી સાથે એની જે તાલમેલ બેસવો જોઈએ એ બેસતો નથી, કારણ કે આ યુવાન છે, નવો નવા કહી શકાય કોંગ્રેસની અંદર આવેલ છે અને એનું કદ કોંગ્રેસમાં અચાનક વધી ગયું છે. આ બધા પરિબળોને કારણે પાટણમાં જે ઘટનાક્રમ બન્યો છે એ એનો જ એક ભાગ છે, એટલે કોંગ્રેસના આંતરિક રાજકારણનો જ એક ભાગ છે. હવે સંગઠનની અંદર નિમણૂકો તો કોંગ્રેસની અંદર હોય કે કોઈ પણ રાજકીય પક્ષ હોય એની અંદર સતત થતી રહેવાની છે અને એ બદલાતી પણ રહેવાની છે. પાટણની અંદર અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ તરીકે જયાબેનની નિમણૂક થઈ, એની સામે ત્યાંના સ્થાનિક ધારાસભ્ય અને જે અનુસૂચિત જાતિ મોરચાના પૂર્વ હોદ્દેદાર હતા હસમુખભાઈ સક્સેના, એમણે વાંધો ઉઠાવ્યો. એ વાંધો ઉઠાવવા પાછળનું એમનું ગણિત કે એમની તર્ક કે દલીલ એવી છે કે અમને વિશ્વાસમાં લીધા નહોતા. હવે હકીકતમાં સ્થાનિક નેતાગીરીને વિશ્વાસમાં લીધા વગર તમે ઉપરથી ડાયરેક્ટ કોઈ પણ પદાધિકારીની નિમણૂક કરો તો એ સ્થાનિક જે પદાધિકારી હોય કે સ્થાનિક મજબૂત નેતાઓ હોય, દરેક જિલ્લાની અંદર મજબૂત નેતાઓ હોય, એના આધારે આખું એ જિલ્લાનું રાજકારણ ચાલતું હોય. તો પાટણની અંદર Kirit Patel છે એ મજબૂત નેતા છે, પાટીદાર આંદોલનનો એક ચહેરો છે અને માત્ર પાટીદાર સમાજ નહીં, અનુસૂચિત જાતિ સમાજ, ઠાકોર સમાજ બધાય સાથે કિરીટ પટેલનો ગરોબો છે, જમીન ઉપરનો નેતા છે. એટલે પાટણની અંદર એનું વર્ચસ્વ હોય એ સ્વાભાવિક છે ને એટલા માટે જ સામા પ્રવાહે પણ એ ચૂંટણી જીતીને ફરી આવ્યા છે. બે વખત આ એની બીજી ટર્મ છે, બીજી ટર્મમાં પણ ધારાસભ્ય તરીકે ફરી રિપીટ થયા છે.
તો આવા મજબૂત નેતાને તમે સાઇડલાઇન કરીને અથવા તો એને વિશ્વાસમાં લીધા વગર એ જ જિલ્લાની અંદર કોઈ નેતાને ઉપરથી તમે સ્થાપિત કરીને મૂકી દો તો ત્યાં સ્વાભાવિક છે કે એ અણગમો વ્યક્ત થવાનો છે.
થવાનું.
પણ કિરીટ પટેલે જે અણગમો વ્યક્ત કર્યો એની અંદર એણે થોડો વધારે પડતું, હા, વધારે પડતો એણે આક્રોશ વ્યક્ત કરી દીધો.
ઘી રેડું એમ.
અને જે રાજકીય પક્ષોની અંદર કે રાજનીતિની અંદર જે બાબતો જે ન બોલવી જોઈએ એવી કેટલીક બાબતો છે એ કિરીટ પટેલ બોલી ગયા. અને એ બોલી ગયા એ વિષય તો ઠીક છે કે હાલો એણે આક્રોશમાં આવીને નિવેદન આપ્યું, પણ પછી કોંગ્રેસના હાઈકમાન્ડે એ જે કાંઈ આક્રોશ જે જવાળા ઊભી થઈ એને ઠારવાનું કામ કરવું જોઈએ, એની બદલે કોંગ્રેસનું હાઈકમાન્ડ છે એ ઠારી શક્યું નહીં અને જિજ્ઞેશ મેવાણીએ પાટણમાં આવીને બળતામાં ઘી હોમવાનું કામ કર્યું. કિરીટ પટેલે જે ભાષામાં વાત કરી હતી એનાથી બે ગણી વધારે તીવ્ર, જેને કહી શકાય કે જેને રાજકીય ભાષા જ ન કહી શકાય આમ તો, અને પોતાના જ પક્ષના વ્યક્તિ સામે આ પ્રકારની ભાષાનો પ્રયોગ કરવો એ બંને નેતાઓને છાજતું નથી. કિરીટ પટેલને પણ છાજતું નથી અને જિજ્ઞેશ મેવાણીને પણ છાજતું નથી. છતાં પણ રાજકારણના ભાગરૂપે એ આખી ઘટનાક્રમ અત્યારે ઉદ્ભવ્યો છે. હવે આ જે આખો ઘટનાક્રમ છે માત્ર ને માત્ર કોંગ્રેસનું રાજકારણ છે. જિજ્ઞેશ મેવાણી છે એ આખા ગુજરાતની અંદર પોતાનો પગ પેસારો કરવા માગે છે, એટલે પોતાના માણસો રાજકારણની અંદર આવું ચાલતું જ હોય છે. દરેક નેતા છે એ પોતાના આજુબાજુના, પોતાની અડખે પડખેના કે પોતાના કહ્યાગરા જે ટીમ હોય છે એ ટીમને સેટ કરવાના પ્રયાસો કરતા હોય છે. સેટ કરવાના પ્રયાસના ભાગરૂપે ક્યાંક જિજ્ઞેશ મેવાણી દ્વારા પાટણમાં નિમણૂક કરાવવામાં આવી હોય અને એનો જે કાંઈ વિરોધ છે એ પણ ત્યાંના સ્થાનિક જે પદાધિકારીઓ છે એના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. એટલે આ સમગ્ર જે કાંઈ ઘટનાક્રમ છે એ સમ્રાટ એ બીજું કાંઈ નથી, કોંગ્રેસનું આંતરિક અત્યારનું ગુજરાતનું રાજકારણ છે. એની અંદર માત્ર ચહેરાઓ આપણને બે દેખાય છે, કિરીટ પટેલ અને જિજ્ઞેશ મેવાણી, પણ એમાં પડદા પાછળ ઘણા બધા લોકો સક્રિય છે અથવા તો આ ઘટનાક્રમ ગઈનો પછી સક્રિય ભૂમિકામાં આવી ગયા છે. એવું આપણે ન કહી શકીએ કે આ આખું મેવાણીને થોડોક ટાઢો પાડવા માટે થઈ અને આ બધું થઈ રહ્યું છે, પરંતુ આ જે કંઈ ઘટનાક્રમ બન્યો અને જે કંઈ અરસપરસ સામસામે નિવેદનો થયા એને કારણે બાકીના જે કોંગ્રેસના જે લીડર્સ છે, મેં કીધું એમ વર્ષોથી જેનું રાજનીતિની અંદર પ્રભાવ છે, એ લીડર્સ પણ સક્રિય થઈને આમાં પડદા પાછળ ગોઠવાઈ ગયા છે અને એને કારણે આ વિવાદ છે એ શમવાની બદલે ધીમે ધીમે વધી રહ્યો હોય એવું લાગે છે.
હવે બીજી વસ્તુ એ છે કે આ તમે જેમ કીધું કે ભાઈ પક્ષનો આ જે તે મુદ્દો છે એ આખા પક્ષનો મુદ્દો છે, કોંગ્રેસ પક્ષ એમાં આમાં મહત્વની ભૂમિકા ભજવી શકે એમ છે અને આ મુદ્દાને કેટલો બાળવો છે કે કેટલો ઠારવો છે એ કોંગ્રેસના હાથમાં છે. પરંતુ હવે એવું લાગે છે કે ધીમે ધીમે એ મુદ્દો સમાજ તરફ વળી રહ્યો છે. ક્યાંક પાટીદાર સમાજના લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ પાટીદાર ક્યારે ઝૂકશે નહીં ને આ પેલું કરશે પેલું કરશે, અને આ બાજુ જિજ્ઞેશ મેવાણી કહી રહ્યા છે કે ભાઈ 50 લાખ ગુજરાતના દલિતો એક થાવ, હું જ્યારે તમને કહું ત્યારે તમે એ સાથે આવો. તો આ પક્ષનો એક મુદ્દો છે અને સામે સમાજ ઊભો રાખી દેશે તો ગુજરાતમાં પરિસ્થિતિ કેવી બની શકે?
આપણે સમ્રાટ જોઈએ છીએ કે છેલ્લા થોડા દિવસોથી ગુજરાતના રાજકારણની અંદર જે રાજનીતિ છે એ સાઈડમાં જતી રહી છે અને સમાજનીતિ છે એ આગળના ક્રમમાં આવી ગઈ છે. જે માયાભાઈ આહિર અને જે નવનીત બાલધિયાવાળો જે કિસ્સો છે બગદાણાનો, એની અંદર પણ કોળી સમાજ છે એ બધી રાજનીતિને સાઈડમાં રાખીને કોળી સમાજનો મુદ્દો હોય એ રીતે આખા મુદ્દાને ટેકલ કરવામાં આવ્યો. એ પછી ગઈકાલે જ અલ્પેશ ઠાકોર દ્વારા ઠાકોર સમાજને એકત્રિત કરી અને ઠાકોર સમાજને લઈને ઘણી બધી બાબતો કરવામાં આવી. એવું જ રબારી સમાજનું પણ તાજેતરની અંદર એક બહુ વિશાળ સંમેલન મળી ગયું. તો હવે ગુજરાતની અંદર અલગ અલગ જે જ્ઞાતિઓ છે એ સંગઠિત થઈ અને રાજનીતિમાં પોતાનો હિસ્સો, પોતાની દાવેદારી મજબૂત કરવા માટે થઈ અને પ્રયત્નશીલ છે. અત્યાર સુધી ગુજરાતનું રાજકારણ છે એ માત્ર ભાજપની આસપાસ છેલ્લા 30 વર્ષથી ફરે છે અને એમાં ભાજપે રાષ્ટ્રવાદનો ચહેરો આગળ કરી દીધો છે અથવા તો રાષ્ટ્રવાદની જે વાત છે એને પ્રધાન બનાવી દીધી છે અને એ લોકો જેની પણ નિમણૂક કરે છે અને બાકીના લોકોએ સ્વીકારી લેવી પડે છે. એ એક જે આખી બાબત હતી અને એના આધારે જે પરિણામો મળતા હતા, જે મોદી કાળ હતો, એ મોદી કાળ હવે ધીમે ધીમે ગુજરાતમાં સમાપ્ત થઈ રહ્યો હોય એ દિશાના આ બધા જે એંધાણ છે એ દેખાઈ રહ્યા છે અને એને કારણે જ આ દરેક સમાજ છે એ રાજનીતિમાં સક્રિય બન્યા છે. પરંતુ પર્ટિક્યુલર જો વાત આવે Jignesh Mevani અને કિરીટ પટેલના વિષયની, જે પાટણનો વિષય છે, એ મારી દ્રષ્ટિએ એમાં સમાજની કોઈ ભૂમિકા જ નથી. આપણે કિરીટ પટેલને પાટીદાર સમાજ ન કહી શકીએ, જિજ્ઞેશ મેવાણીને અનુસૂચિત જાતિ કે દલિત સમાજ ન કહી શકીએ. કારણ બહુ સ્પષ્ટ છે કે બંને રાજનેતાઓ છે, બંને રાજકારણીઓ છે, બંને એના સ્વાર્થ માટે થઈને સોગઠીઓ ગોઠવતા હોય છે અને એ કોંગ્રેસના બંને ધારાસભ્યો છે. એટલે એની વચ્ચેની જે પણ વાત છે એ પણ પાર્ટીને લઈને કે પાર્ટીની નિમણૂકને લઈને છે. અને બહુ સ્પષ્ટ છે કે આખી જે ઘટનાક્રમ છે એમાં સૌથી આગળની ભૂમિકા જે અત્યારે હસમુખ સક્સેના ભજવી રહ્યા છે. કિરીટ પટેલ કરતાં પણ વધુ નિવેદનો જે હસમુખ સક્સેનાના આવે છે અને એ એવું કહે છે કે સમગ્ર દલિત સમાજ છે એ કિરીટ પટેલની સાથે છે. તો આમાં પાટીદાર વર્સિસ અનુસૂચિત જાતિ જેવો કોઈ વિષય બનતો જ નથી અને એને બનાવવાનો જો કોઈ પ્રયત્ન કરતા હોય તો એ નાદાન લોકો છે. બે ચાર લોકોના નિવેદનોને તમે સમાજનું નિવેદન ન કહી શકો. આ બહુ સ્પષ્ટ વાત છે. પરંતુ જે રીતે સમાજો સક્રિય થયા છે રાજનીતિમાં અને મોદી કાળ છે એ મેં કીધું એમ ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યો છે અને જે સમાજો છે એની ભૂમિકા છે, જે જાતિ છે ને એ સમગ્ર દેશની અંદર, સમગ્ર ભારતના અંદર લોકોના લોહી સાથે જોડાઈ ગઈ છે, વણાઈ ગઈ છે. તમે ગમે એટલા પ્રયાસો કરો, બંધારણની અંદર, સંવિધાનની અંદર ગમે એટલી એને દૂર કરવા માટે એના નિર્મૂલનની, જાતિ નિર્મૂલનની વાતો થતી હોય, પણ એટલી ઝડપથી આ જાતિઓ છે એ લોકોના માનસપટમાંથી જાય એમ નથી.
જતી નથી.
અને જાતિના આધારે જ રાજનીતિના ચોકઠા ગોઠવાતા હોય છે. કોઈ પક્ષ, ભાજપ ભલે રાષ્ટ્રવાદની વાત કરે, પણ એના એક એક ચોકઠા છે એ જાતિના આધારે જે ગોઠવતો હોય છે.
ઉમેદવારોને ટિકિટ આપવાથી લઈ અને સંગઠનની નિમણૂક, આ બધી જાતિઓ આધારિત જ નિમણૂકો હોય છે અને કોઈ પક્ષ આમાંથી બાકાત નથી. એટલે આગામી સમયમાં પાટીદાર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, એમાં જેને પોતાનું રાજકારણ આગળ વધારવું છે અથવા તો જેને પોતાના રાજકીય રોટલા શેકવા છે, આપણે ખુલ્લા શબ્દોમાં કહીએ તો એ એના સમાજની વાત લઈને પ્રખરતાથી કોઈને કોઈ વાત, કોઈને કોઈ એવા વિષયો ઊભા થાય ત્યારે એને સમાજ સાથે શેડભેડ કરવાનું કામ કરવાના છે. હવે આપણા નાગરિકોની સમજદારી ઉપર આખો વિષય જાય છે કે એણે આ વિષયને કઈ દિશામાં લઈ જવો, કઈ રીતે એની પ્રતિક્રિયા આપવી. સોશિયલ મીડિયાની અંદર અત્યારે આપણે જોઈએ છીએ કે લોકો બેફામ રીતે પોતાના વિચારો વ્યક્ત કરતા હોય છે અને એને કારણે આ તો શું છે કે આ એક ચિનગારી છે. એક જગ્યાએથી આગ લાગે, એક સમાજની વાત કરે, બીજો એના વિરુદ્ધના સમાજની વાત કરે અને એ ધીમે ધીમે જે આગ છે એ આગળ વધતી જાય. આ ચેન રિએક્શન છે અને બધાને પોતાના ચહેરાઓ ચમકાવવા છે. હું સ્પષ્ટ કહીશ, જે સોશિયલ મીડિયામાં કે મીડિયામાં જે આડેધડ સ્ટેટમેન્ટ આપે છે અથવા તો સમાજને લઈને મોટી મોટી વાતો કરે છે, એને માત્ર ને માત્ર પોતાના ચહેરા ચમકાવવા છે. એનો જ્યારે વ્યક્તિગત સ્વાર્થનો વિષય આવશે ત્યારે સમાજ છે એ સાઈડમાં રહી જશે અને વ્યક્તિગત પછી આર્થિક ફાયદો હોય કે રાજકીય ફાયદો હોય લઈને એ ખૂણામાં બેસી જાય. આ વર્ષોથી આપણે જોઈએ છીએ, સમાજ બધા ઠેરના ઠેર છે. કોઈને આનો કોઈ સમાજને કોઈ ફાયદો નથી, વ્યક્તિઓને ફાયદો છે.
વ્યક્તિઓને ફાયદો છે.
એટલે આ ઘટનાક્રમ પણ વ્યક્તિગત રાજનીતિને ચમકાવવા માટેનો આખો ઘટનાક્રમ છે. અને એમાં આગળના દિવસોમાં જ્યારે હાઈકમાન્ડને એવું લાગશે કે હવે ઘણું થઈ ગયું, જેના જેટલા જેટલા રાજકીય રોટલા જેટલા જે શેકી શકે છે એટલા શેકી લેશે, પછી એમ લાગશે કે હવે આને વિષયને પૂરો કરવો જોઈએ, ત્યારે એ બધા પાછા ભેગા બેસી જાય. આ રિયાલિટી છે, આ વાસ્તવિકતા છે, કોઈ કહેશે નહીં. કારણ કે બધાય અત્યારે મીડિયાનો રોલ એ સમ્રાટ એવો થઈ ગયો છે કે ક્યાંક ને ક્યાંક છે એ આવા પ્રકારની જે બાબતો હોય એમાં સ્પષ્ટ કોઈ અભિગમ કે સ્પષ્ટ વાત કરવાને બદલે ગોળ ગોળ વાત કરી અને આવા લોકો છે એને પ્રોત્સાહિત કરે છે, જેને કારણે ટીઆરપી મળે, જેને કારણે વ્યૂઅર્સ મળે. પણ આપણો અભિગમ પહેલાંથી બહુ સ્પષ્ટ છે કે આપણે હંમેશા સત્યની સાથે રહીએ છીએ અને સાચી વાતની સાથે રહીએ છીએ. અને જે આમ સમાજ છે, જે નાગરિક સમાજ છે, જે આ ગુજરાતના 6.5 કરોડની જનતા છે, એના માટે થઈને સાચું શું કહી શકીએ અને એના માટે હિતની વાત શું છે એ હંમેશા આપણે પ્રખરતાથી ચક્રવાત ન્યૂઝના માધ્યમથી આપણે મૂકતા રહીએ છીએ.
અમે લોકોએ ચક્રવાત ન્યૂઝના માધ્યમથી જ કિરીટ પટેલને ફોન કર્યો હતો અને ઘણી બધી બાબતો સામે આવી રહી છે. ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે, લોકો છે, તેમની સાથે અમારી વાત થઈ અંગત રીતે. નામ ન આપવાની શરતે એ લોકોએ એવું પણ કહ્યું કે ક્યાંક ને ક્યાંક Kirit Patel હવે કોઈ મુદ્દો શોધી રહ્યા છે અને એ મુદ્દાના આધારે હવે કોંગ્રેસ મૂકી અને ભાજપ તરફ જવાનો પ્રયાણ કરી રહ્યા છે. તો આ બાબતે આપનું શું મંતવ્ય છે?
સમ્રાટ Kirit Patel છે એ પાટીદાર અનામત આંદોલનથી ઊભો થયેલો એક મજબૂત ચહેરો છે. પાટીદાર અનામત આંદોલનના દરેક નેતાઓને ભારતીય જનતા પાર્ટી દ્વારા યેનકેન પ્રકારે પોતાની સાથે લેવા માટે પ્રયાસ કરવામાં આવ્યા છે.
જેને આર્થિક લાભ આપીને જેને સાથે લઈ શકાય એવા લોકોને આર્થિક લાભ આપીને સાથે લીધા છે, જેને રાજકીય પદની લાલચ આપીને સાથે લઈ શકાય એવા લોકોને રાજકીય પદની લાલચ આપીને લીધા છે. તો Kirit Patel પણ એમાંનો એક ચહેરો છે. એટલે ભારતીય જનતા પાર્ટી તરફથી એને ઓફર સતત થતી હોય છે. આ પહેલાં પણ ચૂંટણીઓ વખતે આ પ્રકારની વાતો છે એ સામે આવી હતી કે Kirit Patel ગમે ત્યારે ભાજપમાં જઈ શકે છે. Kirit Patel કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાયા ત્યારથી આ વાત સતત લોકોની અંદર ચર્ચાના વિષયમાં રહી છે, Kirit Patel ગમે ત્યારે કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ શકે છે. પરંતુ આ સમગ્ર ઘટનાક્રમ છે એ એના માટે જ કોઈ સ્થાપિત કરવામાં આવ્યો હોય એવું અત્યારે દેખાતું નથી. આ કોંગ્રેસનું આંતરિક રાજકારણ છે. આ નિમણૂકો અને જિલ્લામાં વર્ચસ્વ જાળવી રાખવાની રાજનીતિના ભાગરૂપે આ તમામ પ્રયાસો થઈ રહ્યા હોય એવું લાગે છે. પરંતુ રાજનીતિની અંદર કોઈ વસ્તુ છે એને આપણે ડંકાની ચોટ ઉપર ન કહી શકીએ, કારણ કે આ આખું રાજનીતિ છે ને અત્યારે વ્યક્તિગત સ્વાર્થની રાજનીતિ છે, હવે સિદ્ધાંતોની રાજનીતિ નથી.
નથી,
એટલે કોઈ વ્યક્તિ ક્યારે કયા પક્ષમાંથી કયા પક્ષમાં જતો રહે એના વિશે આપણે કોઈ ધારણાઓ બાંધી શકીએ નહીં.
એને ખુદને ખબર ન હોય, એને ખુદને ખબર ન
એને ખુદનું પણ નક્કી ન હોય. આજે એમ કહેતો હોય કે હું આમાં છું ને કાલે સવારે ક્યાં હોય એ કંઈ આપણે એની ધારણાઓ બાંધી શકીએ નહીં. કદાચ એવું બની શકે કે કોંગ્રેસમાં જે કંઈ આંતરિક રાજકારણ ઊભું થયું છે એનાથી કંટાળીને કે કોઈ એવા કારણોસર Kirit Patel જે અત્યાર સુધી ભાજપમાં જવાનું એણે ટાળેલું, એની પાછળની પાટણની ત્યાંની સ્થાનિક રાજનીતિ પણ જવાબદાર હોઈ શકે, કારણ કે ત્યાં ભાજપમાંથી મહામંત્રી હતા પેલા કેસી પટેલ, કે એ મજબૂત ભાજપના નેતા છે, એટલે એની સામે જગ્યા કરવી એ પણ Kirit Patel માટે એક, એટલે આમાં કાંઈ એક પરિબળના આધારે બધું ન થતું હોય, ઘણી બધી બાબતો એકબીજા સાથે જોડાયેલી હોય છે. એટલે Kirit Patel ભવિષ્યમાં કોઈ પાર્ટી છોડે કે કોઈ નવી પાર્ટીમાં જાય એ બની શકે. આ તો રાજનીતિ છે અને એ હંમેશા ખુલ્લી હોય છે.
હોય. જિજ્ઞેશ મેવાણીએ એક એવું નિવેદન આપ્યું હતું 2 દિવસ પહેલા કે જો સરદાર પટેલનું નામ સ્ટેડિયમ ઉપરથી હટાવી દેવામાં આવ્યું ત્યારે તમે કેમ નથી બોલી શકતા? અને જ્યારે આ નાનો મુદ્દો અને મોટો મુદ્દો કરવામાં આવે અને હિતેન્દ્ર પીઠડિયા જે એસસી સેલના પ્રમુખ છે કોંગ્રેસના, એને મારવાની વાત આવે અથવા તો એને જૂતા પહેરાવાની વાત આવે છે ત્યારે કેમ આ લોકો બોલે છે?
હવે આમ જોઈએ તો આ માત્ર કિરીટ પટેલનો કે માત્ર 2, 4, 5 સમાજનો વિષય નથી. સરદાર પટેલ છે એ ભારતની આઝાદીનું એક એવું વિરલ વ્યક્તિત્વ છે કે જેનો આઝાદીની અંદર એની બહુ અગ્રીમ અને મોટી ભૂમિકા રહી છે. બારડોલી સત્યાગ્રહથી શરૂ કરીને દેશ આઝાદ થયો અને આઝાદ ભારતના એ પ્રથમ ગૃહમંત્રી, પ્રથમ નાયબ વડાપ્રધાન બન્યા અને જે રીતે એમણે રાષ્ટ્રને એક કરવાનું કામ કર્યું, એટલે સરદાર છે સૌના છે, સરદાર સમગ્ર દેશના છે અને ખાસ કરીને સરદારજી કોંગ્રેસના છે.
તો હવે તમે કોઈ એક સમાજને ટાર્ગેટ કરો કે ભાઈ આ સમાજમાં એણે જન્મ લીધો એટલે એને જે કાંઈ એના વિષયની વાત હોય એ સમાજે જ એની વાત મૂકવી. ખરેખર તો કોંગ્રેસે આ વાત મૂકવી જોઈએ અને કોંગ્રેસ તરફથી જિજ્ઞેશ મેવાણીએ આગળ થઈને આની આંદોલનનું નેતૃત્વ કરવું જોઈએ. એની બદલે બીજાને ઉશ્કેરે છે કે ભાઈ તમે જાઓ, તમે કરો, તમે કરો, હું પાછળ રહું. પાછળ શું કરું ભાઈ? કોંગ્રેસના તમે ધારાસભ્ય છો, સરદાર પટેલ કોંગ્રેસના નેતા હતા, બરાબર છે? તો તમે આંદોલનનું નેતૃત્વ કરો, તમારામાં ક્ષમતા છે, તમે ઘણા બધા આંદોલનનું નેતૃત્વ કર્યું છે, તો શા માટે તમે બીજાને આગળ કરવાનો પ્રયાસ કરો છો? શા માટે સરદાર જેવા વિરાટ વ્યક્તિત્વને તમે વામન બનાવવાની કોશિશ કરો છો કે ભાઈ આ સમાજ છે એને જવું જોઈએ, બરાબર?
સમાજ પૂરતા સીમિત કરી દો.
અને જિજ્ઞેશ મેવાણીની એ વાત પણ ક્યાંક ને ક્યાંક વાજબી નથી કે બાબા સાહેબ આંબેડકર છે એનું નામ જો હટાવીએ તો અમે આમ કરી નાખીએ. બાબા સાહેબ આંબેડકર પણ રાષ્ટ્રીય નેતા છે, માત્ર અનુસૂચિત જાતિ સમાજના નેતા નથી. હા, એ વખતે અનુસૂચિત જાતિ સમાજને જ વધારે જરૂર હતી એટલે એના માટે એમણે વધારે કામ કર્યું છે. એ સમાજના સમસ્યાઓથી એની પીડાઓથી એ વાકેફ હતા એટલે પીડાઓ દૂર કરવાને એણે જીવનમાં પ્રાયોરિટી આપી છે. પણ સાથે સાથે દેશના દરેક નાગરિક માટે, દેશના 50% મહિલાઓ માટે બાબા સાહેબનું પ્રદાન છે એને આપણે કઈ રીતે ભૂલી શકીએ? તો આ નેતાઓને જે સીમિત કરવાની વાત છે પોતાની વ્યક્તિગત રાજકીય સ્વાર્થ નીતિ માટે, એ સદંતર અયોગ્ય છે અને દરેક રાજનેતાએ આમાંથી બહાર આવવાની જરૂર છે.
છેલ્લો પ્રશ્ન આપને પૂછીશ કે આ સમગ્ર મામલે હવે શું પગલાં લઈ શકે એમ છે કોંગ્રેસ, અથવા તો સમાજના ઘણા બધા પાટીદાર સમાજના, દલિત સમાજના ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ અમે આ જ્યારે મેવાણી ઉપર અથવા તો Kirit Patel ઉપર પોતપોતાના સમાજના લોકો એવું કહે છે કે ભાઈ જ્યારે પણ આવું આવશે, એ હાકલ કરશે ત્યારે અમે લોકો રસ્તા ઉપર ઉતરશું અથવા તો આંદોલન કરશું. આપ શું કહી રહ્યા છો આ બાબતે?
સમ્રાટ, આ બધું આપણે વર્ષોથી જોઈએ છીએ. આમાં જ્યારે હકીકતમાં એકબીજા ઉપર આવે છે ને ત્યારે સમાજમાંથી કોઈ આવતું નથી, અને આવે છે તો એના અંગત લોકો હોય, અંગત મિત્રો હોય, અંગત એની સાથે જોડાયેલા કાર્યકર્તાઓ એ આવે છે. બાકી આખા સમાજને કોઈ સમગ્ર ઘટનાક્રમ સાથે કાંઈ લેવા દેવા હોતો નથી. એટલે આ સમાજનો પ્રશ્ન જ નથી. ફરી ફરી હું વાત દોહરાવું છું. હા, વરુણ પટેલને એ લોકો કિરીટ પટેલના સાથીદાર હતા એક સમયના આંદોલનના, એટલે એની ફેવરમાં નિવેદન આપે સ્વાભાવિક છે. કારણ કે એ એકબીજાને જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે વ્યક્તિઓ સમર્થન કરતા હોય છે, મિત્રોને સમર્થન કરતા હોય છે. સુખ દુઃખના પ્રસંગો કોઈ પણ બાબત હોય, પછી જાહેર જીવનમાં લાગુ પડે અને વ્યક્તિગત અંગત જીવનમાં લાગુ પડે.
અંગત.
પણ આ સામાજિક પ્રશ્ન છે જ નહીં, બરાબર? આ સંપૂર્ણ દલિત સમાજમાં વધારે લોકો જોડાયેલા હોય મેં Jignesh Mevani સાથે, એટલે એમ કહે, પણ એ સિવાયના સમાજના જિજ્ઞેશ મેવાણી સાથે જોડાયેલા લોકો હોય એ પણ જિજ્ઞેશ મેવાણીનું સમર્થન જ કરતા હશે. એ જ રીતે Kirit Patel સાથે દરેક સમાજના લોકો જે એની સાથે વ્યક્તિગત જોડાયેલા હશે એ કિરીટ પટેલનું સમર્થન જ કરતા હશે.
એટલે આ બાબતને આપણે રાજકીય રીતે મૂલવવાની જરૂર છે. આને સામાજિક કોઈ સંબંધ જ નથી. સામાજિક સંબંધ ઊભો કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. એ પ્રયાસ છે એ માઇલેજ લેવા માટેનો પ્રયાસ છે કે આમાંથી આપણે કંઈક મેળવી લઈએ, એના માટે એને સામાજિક સ્વરૂપ આપવામાં આવે છે. બાકી સમાજ સાથે કોઈ નિસ્બત હોતી નથી, રાજકારણીઓની કાંઈ નિસ્બત હોતી નથી.
લેવા દેવા જ નથી.
એ માત્ર સમાજનો ઉપયોગ કરી જાણે છે, સમાજની વાતો કરી જાણે છે. બાકી સમાજને જ્યારે તકલીફ હોય છે, પીડાઓ હોય છે, સમાજના કેટલા બધા લોકો અત્યારે કેટલી બધી ગરીબીમાં, તકલીફોમાં, આવી દારૂણ મોંઘવારીની અંદર પીડાય છે. ઘણા બધાએ તો આત્મહત્યાઓ કરવી પડે છે. દરેક સમાજમાં આ પ્રસંગો બને છે, બરાબર છે? આર્થિક કારણોસર, બીજા કારણોસર. તો ત્યારે ક્યાં હોય છે આ બધા નેતાઓ? એટલે રાજનીતિમાં માત્ર સમાજનો ઉપયોગ જ થાય છે, એ સિવાય કંઈક થતું નથી. અને આ બધું અત્યારે ગુજરાતમાં પણ હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે.
એટલે મિત્રો, આ જે સમગ્ર વિવાદ છે પાટણનો, એટલે એક કહેવત છે કે મન મેલા તન ઉજળા પેલા બગલા કપટી અંગ, એનાથી ભલા ઓલા કાબડા કાગડા કે તેના તન મન એક જ રંગ. એટલે નેતાઓ હંમેશા કાળા જ હોય છે, એ ભલે ઉજળા કપડાં પહેરે પણ મનથી કાળા જ હોય છે. પરંતુ હવે આ સમગ્ર મામલે આગળ કોંગ્રેસ શું સ્ટેન્ડ લે છે અને જે તે નેતાઓ છે એ શું અત્યારે હવે નવી નવી બયાનબાજીઓ કરે છે, મીડિયામાં ઘણું બધું ચાલી રહ્યું છે. જે સમાજના લોકો છે, કોઈ પણ સમાજના લોકો હોય, પાટીદાર સમાજના લોકો હોય, અનુસૂચિત જાતિના લોકો હોય, એ લોકોએ આ રીતના ઉશ્કેરાઈને કોઈ વિશે નિવેદનો ન આપવા જોઈએ. અને જે પાર્ટીની વાત છે તો એ પાર્ટીમાં જ રહેવી જોઈએ ને, અને પાર્ટી જ એનું સોલ્યુશન લાવી શકે. કોઈ સમાજના દ્રષ્ટિકોણથી આ જે પાટણનો મુદ્દો છે એ સોલ્યુશન નહીં આવે.